અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગીય પૂજ્ય વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કૃણાલભાઈ પટેલ ભરૂચ તથા હિમાંશુ પટેલ, મનોજભાઈ પટેલ દ્વારા અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ તથા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું હતું. જયેશભાઈ રાદડિયા, લોકપ્રિય ધારાસભ્ય જેતપુર જામકંડોરણા, chairman Shri Rajkot district cooperative bank limited, માજી કેબિનેટ મંત્રી ગુજરાત રાજ્ય તથા અતિથિ વિશેષ જિગ્નેશભાઈ પટેલ, director Shri Bharuch district cooperative bank limited, director Dudhdhara dairy ભરૂચની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી અને બે મિનિટ મૌન પાળી પૂજ્ય વિઠ્ઠલ દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી બાળકો પૌષ્ટિક ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. મેગા બ્લડ ડોનેશન કેમ્પનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે થયું હતું, જેમાં યુનિટી બ્લડ સેન્ટર ભરૂચ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રણવભાઈ ભટ્ટે સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલ યુએસએ દ્વારા મોકલેલ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો તથા સંસ્થા ઉપર પધારી મનોદિવ્યાંગ બાળકોને આશીર્વાદ આપવા બદલ ધન્યવાદ વ્યક્ત કર્યો હતો. મનોજભાઈ પટેલે આભાર વિધિ કરી હતી. સમૂહ રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રણવભાઈ ભટ્ટ, ખજાનચી કીર્તિભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, પચીસ ગામ પાટીદાર સમાજના પ્રમુખ, પ્રાઇમ હોસ્પિટલના ઓનર તેમજ અન્ય મહાનુભાવો તથા આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.